મિત્રો, આપ સૌ જાણો છો કે હવે લોકસભાની ચૂંટણીને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન અનેક પક્ષોએ પોતાના મોટાભાગના ઉમેદવારો જાહેર કરી દીધા છે. ત્યારે તમને જણાવી દઈએ કે ગુજરાતમાં કોંગ્રેસ સાત બેઠકો ઉપર ઉમેદવારો હજુ પણ શોધી શકી નથી. ભાજપે લોકસભાની છવ્વીસ બેઠકો ઉપર પોતાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે, ત્યારે કોંગ્રેસ હજુ પણ સાત બેઠકો માટે પોતાના ઉમેદવારો શોધી શકી નથી. મિત્રો, ભાજપના ઉમેદવાર સામે કોને ટિકિટ આપવી તે અંગે હજુ મનોમંથન ચાલી રહ્યું છે. કોંગ્રેસના પૂર્વ સાંસદ અને ધારાસભ્યો ચૂંટણી લડવાનો સ્વૈચ્છિક રીતે ઇનકાર કરી ચૂક્યા છે, ત્યારે કોંગ્રેસ માટે મૂર્તિયા શોધવાનું વધુને વધુ મુશ્કેલ બન્યું છે. મિત્રો, ભાજપે કકળાટ વચ્ચે પ્રચાર શરૂ કર્યો છે, પણ કોંગ્રેસને લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે સક્ષમ ઉમેદવારો હજુ પણ જડતા નથી. કોંગ્રેસ હાઈકમાન્ડે બે યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાત કોંગ્રેસના એક ઉમેદવારોનું નામ સુદ્ધા પણ ન હતું. મિત્રો, ગુજરાતમાં હજુ નવસારી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ પૂર્વ, જૂનાગઢ, વડોદરા, મહેસાણા કુલ મળીને સાતે લોકસભાની બેઠકો ઉપર ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે. મિત્રો, રાજકોટમાં ભાજપના દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સામે પૂર્વ ધારાસભ્ય વિધાનસભાની પેટાચૂંટણી માટે કોંગ્રેસે કુલ મળીને બાર ઉમેદવારો પસંદ કરવાના બાકી છે. હજુ પણ કોંગ્રેસના ઉમેદવારોની યાદી ક્યારે જાહેર થશે તે નક્કી નથી થયું. મિત્રો, ગુજરાત કોંગ્રેસના નેતાઓ પણ આ મામલે મગનું નામ મરી પાડવા માટે તૈયાર નથી.